GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના વઢવાણ સિંચાઈ તળાવ શિયાળાની ઋતુમાં વિવિધ રંગબેરંગી દેશ વિદેશના પક્ષીઓ વિહાર લેવા આવતા હોય છે, ત્યારે ગુજરાતભરમાંથી પરિવારના સભ્ય સહિત બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વઢવાણ વેટલેન્ડની મુલાકાતે મોટી સંખ્યામાં સવાર સાંજ આવતા હોય છે. પર્યટકોએ જળચર પક્ષીઓની મજા માણી હતી, પરંતુ પર્યટકો સહિત નાના ભૂલકાઓને પ્રતિનિધિએ પૂછતા વઢવાણ તળાવનું નામ બહુ સાંભળ્યું હતું અને જોઈને દિલ ખુશ થઈ ગયું હતું. રંગબેરંગી એકસો એકોતેર પ્રજાતિના પક્ષીઓને વઢવાણ તળાવની મુલાકાત લીધી, જ્યારે કે ફોરેસ્ટ વિભાગ અને અન્ય સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ચાલુ વર્ષે ગણતરી કરતા ચોપન હજાર એકસો એકોતેર દેશ વિદેશના પક્ષીઓ વઢવાણા તળાવમાં મહેમાન બન્યા હતા. પક્ષીઓની ગણતરી સાથે સંકળાયેલા કર્મચારીઓના કહેવા પ્રમાણે આ વર્ષે અગાઉ ભાગ્યે જોવા મળેલા પક્ષીઓ જેમ કે પ્રિનિયા, કોમન ફ્લેમિંગો, રેડ ક્રિસ્ટેડ અને ઓસ્ટ્રેલિયન રિસ્ટલટન્સ ડેલિકેટ વગેરે પણ વઢવાણા અને તેની આસપાસ નજરે પડ્યા હતા. ગાયકવાડી શાસન દરમિયાન મૂર્ખ ખેડૂતોના ખેતીના પાક માટે આ વઢવાણા તળાવ બનાવવામાં આવ્યું હતું, જેમાં વઢવાણા સિંચાઈ તળાવ તરીકે તેને ખેતીના પાકને પાણી આપવામાં આવતું હોય. આશરે બાવીસ ગામોના ખેડૂતોને ખેતી માટે પાણી પૂરતું અને આ તળાવ દેશ વિદેશના પક્ષીઓ માટે પોતાનું કામ ચલાઉ રહેઠાણ બનાવી ચૂક્યા હતા.